તુ આયા હા હું આયા આપડા બ્રેકઅપ પછી મે લગન કરી લીધા જો હોટેલ ખોલી જો અમારો ઘરવાળો આપી દે તું બે હમણા બને આવે એક દહીં વાણ આપી દેજો એ હા હા આવે બે વડા આગળ કાઉન્ટરે કેટલું બિલ થયું આપડું હાલે પાંચસો રૂપિયા થયા ઓનલાઈન કરી દઉં જોવો તો થઈ ગયા હા થઈ ગયા